દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે.
બધા નો એટલા બધા ન ખાવાના મિશન.
તો મિત્રો, આજે આપણે કરવાનો છે ચેલેન્જ.
વિરમ જ નહીં ખાઈ શકે, તારે જવું જ જોઈએ.
એ કેનો તમને ખબર છે? સમોસાનો ચેલેન્જ. હા મિત્રો, આપણે સમોસાનો ચેલેન્જ કરવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા.
આમે તારો ભાઈ ભૂખો જ છે.
તો આપણે ચેલેન્જની શરૂઆત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો હાલો ફટાફટ આપણે ચેલેન્જની શરૂઆત કરીએ. તો પહેલાં તો હું ટાઈમર લગાડી દઉં કેટલો ટાઈમ છે. આપણે એમાં ચેલેન્જમાં એવું છે કે આપણે 2 જ મિનિટનો ટાઈમ છે ને જે વધારે સમોસા ખાય એ જીતે ને જેથી ન ખવાય, જે હારી જાય એને આપણે બહુ મસ્ત સજા આપવાની છે.
એ જીતે.
તો વીડિયો એન્ડ સુધી બનાવી રહ્યો. હાલો હું ફટાફટ ટાઈમર લગાડી દઉં. તમને દેખાતો જ નહીં હોય મિત્રો, પણ હવે થોડુંક રોડવી નાખજો, એડજસ્ટ કરી નાખો. ચાલો મિત્રો, ટાઈમર સ્ટાર્ટ. આ ભાઈ કોઈ ભાડું નહીં એટલે હમણાં રોજ બધું ખાઈ જાય.
જીતવાનો ચેલેન્જ છે ભાઈ,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તમને ટાઈમ દેખાતો હોય પછી ખબર નહીં, બહુ દેખાતો હોય ન દેખાતો હોય, હું તમને એન્ડમાં બતાવશું. કેટલી ઝડપ છે ભાઈ આ ભાઈની, કાંઈ ભાડું જ નહીં.
રાખવી પડે અત્યારે.
તારો વારો છે, ઘડીક કેમ હરવી જ દઉં.
જોઈ.
મિત્રો ફટાફટ લાઈક કરી નાખો. હારવા માટે ચાલે છે. ઓહો, કેટલા છે? ત્રણે છે. ઓહો,
હું ઘણી વાર કહું છું, વાર લાગશે પણ આવશે મજા યાર.
ચાલો વારો છે હમણાં. કેટલા ટાઈમર છો કેમેરામેન? ટાઈમર કેટલા છો?
1 ને 30 મિનિટ બાકી છે.
મિત્રો 30 સેકન્ડ છે, કોણ બધાને ખાવ? આ પછી ભાઈ ના ખવા તો આ ભાઈ ભૂખ છે એટલે ખાઈ જાય.
ટાઈમ પૂરો થઈ ગયો?
હાલ.
તો ભાઈ મિત્રો ટાઈમ પૂરો થઈ જશે ને આ ભાઈ કોઈ જે ભેડું નહીં ને એટલે એ બધું ખાઈ ખાઈ જાય છે.
હારી જા પછી હવ કર્યા.
અમે જોઈ શકો એ ભાઈને એક જ સમોસો ને આપણે હજી બે પીડા.
બે સમોસા પીડ્યા. તો આપણે હવે આને આપશું સજા. તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે હું ભાઈ આ ભાઈ છે ને કોઈ જે ભેડું નહીં ને એટલે એ સજા તો કરશે જ તે.
એ સજા કાયદેસર આપણે બોલી હતી.
હાલ છે હવે રોડવી નાખવાની.
ના ના, રોડવું ને.
હાલ છે, હાલ છે ભાઈ બનશો ને.
હા હા, ભાઈબંધ નથી,
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા બાકી.
ચેલેન્જ કહેવાય.
તો મિત્રો હવે આમાં ટાઈમ પૂરો થઈ ગયો, બંધ કરી દો ફટાફટ.
તો આપણે આને આપશું હવે સજા. તો આપણે આને સજા શું આપી તમે જોઈ રાખજો, ખાલી વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો આપણે તો ખાઈ ન જ છે ભાઈ, આ ખાઈ જાય ભાઈ. એ ભાઈ કોઈ જે ભેડું ન હોય ને એટલે એ એને હાલી જાય, આપણે ન હાલે.
એ પછી હવ બાનું કાઢ્યા ચેલેન્જમાં.
તો વિડીયો કેવો લાગ્યો ફટાફટ લાઈક કરી નાખો. હાલો ને હવે આ એમાં એવું છે મિત્રો કે હવે આમ મેં જ કીધું હતું કે આપણે સજા આપવી પડે ભાઈ, હવે આમનામ તો ન હોય વિડીયો તો મજા તો ન આવે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો હવે સજામાં એવું છે કે બહુ અઘરું છે ભાઈ, રહેવા દે, હાલ છે આપણે નથી કરી.
ના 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 ના, હવે તમે મિત્રો બન્યા રહેજો.
ના ના રહેવા દે, હાલે મારે એ આપણે પછી પ્રકાર કરશું ભાઈ,
લો અમિલત ભાઈ બન. તો આપણે એને સજા આપવાની છે, મરચું ખવડાવવાનું છે.
રહેવા દે ને ભાઈ, હવે એ ન ખવાય.
તમને દેખાતું થશે મરચું. તો આપણે આને ખવડાવવાનું છે મરચું. હાલ ભાઈ મરચું ખા.
કેટલું થોડું કરતા એક મિત્રો ખાલી નહીં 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 નહીં,
ચમચી ભરીને. આપણે ચમચીની બોલી હતી. નહીં નહીં, ચમચીની બોલી હતી આપણે, ચમચીની બોલી હતી.
હા બરાબર,
ચમચી ભરી. બસ બસ બસ, ઉભો રે, નાખી દે, બસ ખા.
કાઢ નાખે એટલું બધું ન હોય આમ, સવારે સગા હે નહીં, કાઢ નાખે એટલું બધું ન હોય.
નહીં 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 નહીં, આપણે બોલી હતી ચમચીની. ખા. હાલ નાખ આમાં જરાક. બસ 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 બસ.
હાવ પડી ગયો એટલું થોડું હોય.
નહીં નહીં, હા તો ભલે.
બરાબર લઈ લો અમુક ને, એટલે આ તો આવ લાગે હાવ. મિત્રો આવું છે બધું ખાન બાન ને શાન એવું છે.
હાલ ખા. શાબાશ.
આ ભાઈ સોટી ગયો આવડે,
લાઈક શેર કરવાનું ભૂલતા નહીં તમે. ને કેવો અમારો ચેનલ લાગ્યો કોમેન્ટ કરી દેજો. તો જો આના રિજેક્શન, આંખોમાં પાણી આવી ગયું છે.
થોડોક પાણી ન થાય હો ભાઈ, તું એવું બધું રહેવા દે ભાઈ.
આવી ગયું.
મિત્રો આ ભાઈ છે ને ઓવર એક્ટિંગ ને ભાઈ પૈસા કાઢી દો, આનો પગાર નહીં મળે ભાઈ.
નહીં, આવી ગયું, આવી ગયું. જો જો જરી આવી ગયા.
જળજળિયા એટલામાં ન આવે ભાઈ. હવે
તો હજી ખા.
બધું સોટી ગયું ભાઈ.
A few moments later.
પાણી હજી ન હોય ઘડી.
ગલા ક્યાં છે?
ગ્લાસ તું લાવ્યો જ નહીં.
ગલા હોય જ તે ને, લઈ આમને બની મળી જાય.
જુઓ જુઓ, તમે ખાલી જુઓ, આમાં કે મને ધીક ન લાગે.
હું કે ભાઈ,
જો કોગળા કરે, જો કોગળા કરે, જો
હું ભાઈ કેતો છો ઈ કે આપણે તીખું ન લાગે, આપણે હારવાનું છે, આપણે જીતવાનું જ છે.
તીખું જ ન લાગે એમ.
તો ભાઈ લાય પાણી જેવી ટીકટ લાગે મને.
જોવા ખાલી,
હા ભાઈ, કે આપણે જીતવાનું જ છે. જો અત્યારે શું કરે,
જોવા ઈ કોગળા કર્યા છે. રિજેક્શન જોવો ખાલી.
આ બધી ભૂખ રહી ને મિત્રો, એટલે એ બધાને હાલે, આપણે ન હાલે.
ચેલેન્જ છે ને કહેવાય એ તો ખબર જ હોય બધાને. તું આવતો નહીં મારે એને ચેલેન્જ કરવા હો.
તીખ લાગે ભાઈ,
150 રૂપિયા કાઢી.
150 રૂપિયા દેગા.
હાજી મારી બેટી તીખ લાગે હો, મજાકની વાત ને આ દઈ. ઓહો હો,
ચાલે, કેવો અઘરો ચેલેન્જ હતો કે નાનો હતો?
કઈ બીજું કઈ છે નહીં, ન કરે કઈક બઠાવી શું છે?
આ છે, આ ખોલે આમ તો. આ છે, આ છે હજી.
ઓહો
હવે તીખ કેવી લાગી ચેલેન્જ કરીને કે જો
મિત્રો, આપણે કઈ લાવ્યા ને એટલે કઈ હા પ્લાનિંગ વગરનું છે બધું.
ચોકલેટ તાર ખિસ્સામાં હતી ને? હતી, મેં ભાડી હતી આગળ.
નથી વાળું,
કેમ
તમારા ઉપર મેં જો મોટા ભાઈ રિક્સ લીધો આવો
હવારે શું થાય?
આ બધી ભૂખ છે.
હવારે શું થાય? હવારે શું થાય?
સારું છે, એટલું જ ખાધું ભાઈ, એટલું ખવડાવ્યું હતા.
એમ વિરમ તો કાંઈ ઘાણી થઈ જાય.
હું તો હજી બે ચમચીનો છે, જો હારો હતો તો બે ચમચી ખવડાવવાની હતી.
આરે
હું આવું એમ
આરે તને લાગે અરે એમ નો આરે
ભલે હુક મકડી છું.
પાણી પી લઈ ભાઈ થોડુંક,
જોવા ખાલી તમે એના રિજેક્શન જુઓ.
રિઝર્વેશન નહીં.
તીખ તો લાગે હો ભાઈ, તીખ તો થોડીક લાગે મિત્રો. ચાલો ફટાફટ, તમને વિડીયો કેવો લાગે લાઈક કોમેન્ટ કરી નાખવાનો. આગળનો ચેલેન્જ તમારે કઈ રીતનો જોવો છે એ પણ કોમેન્ટ કરી નાખો. તો મળીએ આપણે બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ.